ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે ચારે બાજુ પાણી પાણી થવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ગઈકાલે ભાવનગરમાં પડેલા ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. તેમજ bhavnagar જિલ્લાના mahuva તાલુકાના રાતોલ અને talgajarda ગામમાં ભારે પાણી ભરાઈ જવાના કારણે ગામમાં બેટ ફેરવાયું હતું. તેમજ સ્કૂલમાંથી પરત ફરી રહેલા વિદ્યાર્થીઓ પણ પાણીમાં ફસાઈ ગયા હતા. ત્યારે આ ઘટનાની માહિતી મળતા તાત્કાલિક પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દિલધડક resque ઓપરેશન ચલાવીને બાળકોને હેમખેમ તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે દિલધડક ઓપરેશન વિશે આપણે આ વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ચોમાસાની ધમાકેદાર શરૂઆત થતા bhavnagar જિલ્લાના mahuva તેમજ તળાજી અને જેસર તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે વરસાદના લીધે mahuva તાલુકાના talgajarda ગામમાં પાણી ફરી વળતા આ દરમિયાન એક ખાનગી શાળાના વિદ્યાર્થીઓ શાળાએથી છૂટીને બસ મારફતે ઘરે જઈ રહ્યા હતા. ત્યારે પાણીનો પ્રવાહ અચાનક જ વધી જતા બસમાં રહેલા બાળકોને વાડી વિસ્તારમાં આવેલા એક ખાલી મકાનમાં સલામત સ્થળે ફેરવવામાં આવ્યા હતા. પરંતુ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો હોવાથી આશરો લીધેલ મકાનમાં પણ પાણીનું સ્તર વધી રહ્યું હતું. તેમજ આ ઘટનાની જાણ જિલ્લા વહીવટી તંત્રને થતા જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારીઓ અને મામલતદાર અને સ્થાનિક લોકો સહિતના ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમજ બચાવવાની કામગીરી તેઓએ શરૂ કરી દીધી હતી. તેમજ bhavnagar કોર્પોરેશને બોટ તેમજ ટીમ પણ રવાના કરી દીધી હતી અને સાથે સાથે હેલિકોપ્ટરથી માંડીને એનડીઆરએફ, એસડીઆરએફ અને કોસ્ટગાર્ડની તમામ તૈયારીઓ પણ કરી લીધી હતી. તેમજ પાણીમાં ફસાયેલા ચાલીસથી વધારે વિદ્યાર્થીઓનું resque કરવામાં આવ્યું હતું અને તેઓને હેમખેમ તેમના ઘરે પહોંચાડવામાં પણ આવ્યા હતા. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivannews સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.